કે હવા લાખ રૂપિયા અને હોનાની મોહર નક્કી કરી પગાર આલો. કોઈને કીધા વગર રાજા કરણની વખતની વેળા પર નહીં ધોઈ સ્નાન કરી પેલો જન્યાની પોશાક જામન બખ્તર ચડાઈ હાથમાં તસ્યા આંગળી રતનનો ચડાયો વેલ ફેરો. આજ બે જોવે કે નેતરનો ફટકો ઝાલ્યો માથે જોવે નવ કરી મારા દેવા મછલી પોલ મને ઝલખારા મારી દે હોય પગમાં જોવે તને કંચન જીવ મને મોજડો શોભી જાય તમારા પર કેલ બે શકો કટાર ખાલીને તૈયાર બાજ બને કે હે મારી બહેનને સતીમાં આ રાજા કૈસા ના સોરાની ઉપર મારા નોકર હતો કે મારા બાપ મારા આ રાજા કૈસા પર તો અવની ખોપરીનો રાજા છે, આની કંટાળી જાતનો રાજા છે. મારું બાર વર્ષનું દીકરું તો કદી મોઢે ઉડે દૂધની જેન કે વાઘનો અવસર તો જરૂર મારી નાખશે. કે દીકરા મારા નાનેલા કુંવર આ નગર ધાનની ગાડીની ઉપર રાજા કૈશાપના છોરાની ઉપર નોકર લેવાની જવાય છે. એટલે મારો દેવ મારી દેવીઓનો આલેલો કોઈની વાતમાં માને નહીં. પણ મારી હકતને રૂપડી મારી મહેમાન પશુ મારી ચારે ભગવા બેની દેવીઓ આલેલો એમાં કોઈ દાડો કાપે ના હોય. કે જો કદી કરું તો કરું મારા બાપ દીવાની નોકરીઓ કરું એટલે કે નગર ધાનના છોરાની ઉપર મેં નોકરી દેવને બોલે મારો દેવને બોલે આળાના છોરા પર મારો દેવને બોલે દેવને બોલે મારો દેવને બોલે નોકરીઓ કરવા મારો દેવને હેડો રાજાના રાજાને હેડો રે હેડો. માતા મેઘરે સતીએ જ કોએ જેને આગાળા પાછા પગ મેળવા માંડ્યા હોય. મારા બાપા કોઈનો મનાયો માને એમ લાગતું નહીં આ દાડો. મન મન કૈલાજને આજ કોએ કરવા દે આ દાડો. મન મેં ચતુરે કરવા માંડી હોય મામની પથરીઓ લઈ હવા છે દાડો. ડાબાની તપેલી નોરવા માંડ્યો રે.
એટલે માતા મેલને સતી મને વિચાર કરવા માંડ્યા હોય કે મારા બાપ આગા પાછા પર મેલે કે હુરી માનો જન્મેલો હુરિયો ને હુરા તક ચડ્યું, પણ કોઈની વાત માને એવું લાગતું નહીં. કે લાઈ લાઈ મને મનની અંદર કઈ ગુરુને કપટ કેવું કરવાનું કે નદીની અંદર હવા શેર આરસ પાણી પથ્થરીઓ અને તાંબાની તપેલીની અંદર મૂક્યું અને લાકડા ઘાલીને ચૂલો હરગાવીને કે મારા દીકરા, કે તારે પૈસા પરના છોરા પર નોકરીઓ જવું હોય તોય જા, અને તારે જઈ જવું હોય તોય જા. મારી બહેનને સતીની એક વાતો ના સાંભળે દીકરા. શું મળ્યું? કે મારા હાથની રસોઈ જમીન જાવ. કે જરૂર માં, મારા થાય છે મોઢું, હાથમાં ગજલ વાગે તો મારે નોકરીઓ જવું જ પડશે. આ રાજા કૈસા પરના છોરાની ઉપર મારે નોકરીઓ જવું પડશે. કે જરૂર દીકરા, તમે ઘણી વાર બેહો ને ઘણી વાર નો વિહામો કરો. આ તાંબાની તપેલીની ઉપર ભાત મેલ્યો છે અને જો કદી સીજાઈ જાય ને તમે ભાત જમીન રસોઈ ભોજન જમીન તમે કૈસા પરના છોરાની ઉપર નોકરીઓ જતા રહો. કે મારા ભાવના છોરા પર આ દાદો ભલે વિધવા માંડ્યો. આ એક કલાક જો છે રે, બીજો કલાક બન્યો છે. આ સમય વીતો રે, દાડા વાર વીતવા માંડ્યો. આ ઘંટે ઘંટે રે પલ્લે પલ્લે અદાલે એમ શ્રીલંકો વાઘ પણ હેડતો આવે. એમ શ્રીલંકો વાઘ રે હેડતો એમ દાડો મારો દેવતો માતાને બોલી રહ્યો એ દાડો. લા હામરો હામરો મારી માતોશ્રી, હામરો મારા વેલયા દાડો. આ કેટલી વારો રે લાગી છે ભોજનની આવે. હાથનો સમય તો નવનો કંજર વાગ્યો છે. મારે સોનાની ઉપર રે નોકરીઓ જવું છે આ દાડો. આયો રે આયો તરફોયા વેલ પર આયો. મારો દેવતો ખીજવા લાગ્યો એ તો આ તાંબાની તપેલી હામી હીરો ફરવા માંડ્યો હોય. પાછલી પરછો ચાલે આવ્યો મારા ઘેર રે, મારો તારા દેશને આવે.
તમારી તપેલી ઉખેડી જોવા માંડ્યું હોય. આ તો અશર આળસપાની પથરીઓ જોઈ માળા જેલે મારા કાલમુયા છરૂન માથે લાગવા બાજુ હોય. પગની સાળો તે માથાની સાળો માથે આજે આપણે ખાના સોરે દગો મારા દેવ તારા દેવને આવે. મારી થારણા તોડાની.